હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવ દરમિયાન અલગ અલગ થીમ પર પંડાલ સજાવવામાં આવ્યા છે, ત્યારે સુરતમાં પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાન એવા ટ્રી ગણેશાએ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈ દ્વારા પાછલા આઠ વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે અને જેમાં લાખો યુવાનોની સહભાગિતા જોવા મળી છે. આ મહોત્સવમાં Surat Police, Gujarat Pollution Control Board G P C B અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે.
આ આ વખતનો દર વખતની થીમ જુદી જુદી હોય છે. આ વખતની જે થીમ છે એ Revival of the lost biodiversity છે. આપણે જાણીએ છીએ કે આવનારા સમયમાં આપણે ઘણા બધા જંતુ, પ્રાણી, પક્ષીઓ એ એન્ડેન્જર્ડ થઈ જશે કે લુપ્ત થઈ જશે. તો આ સંવાદ જ્યારે બાળકો સાથે કરવામાં આવે, એની જાગૃતતા કરવામાં આવે, તો એને કેવી રીતના આપણે અટકાવી શકાય, ક્લાઇમેટ ચેન્જને આપણે કેવી રીતે ઓછું કરી શકાય, નોઇઝ પોલ્યુશન છે કે લાઇટ પોલ્યુશન જે છે એને આપણે કેવી રીતે ઘટાડી શકાય, એટલે બાયોડાયવર્સિટીને આપણે કેવી રીતે સંભાળી શકીએ.